આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમદાવાદના ફતેહવાડીમાં એક જ અઠવાડિયામાં બીજી મર્ડરની ઘટના બની હતી વધુમાં જો વાત કરીએ તો આરોપી દ્વારા પંચોતેર વર્ષીય આધેડના ગળાના ભાગમાં છરી મારી હત્યા કરવામાં આવી હતી આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો હાલ પ્રાપ્ત પ્રાથમિક તપાસમાં લગ્ન પછીના વિવાદને લઈ હત્યા કરાયા હોવાનું સામે આવ્યું છે આરોપી ઇમરાન પોલીસની કસ્ટડીમાં છે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે બિર રિપોર્ટ રઈ સૈદ અમદાવાદ એના અને એના ભાઈના લગ્ન કરાવ્યા હતા વચ્ચે રહે છે અને જે બંને ભાઈ પોતે બંને ભાઈઓની બે માં લગ્ન કર્યા પછી બે એક માસ અને પછી જતી ગઈ જતી ગયા પછી એ લોકો અવારનવાર જે આરોપી છે એના કહેવા પ્રમાણે હેરાન કરતા હતા અને છૂટાછેડા માટે દસ એક લાખ રૂપિયાની માંગણી કરતા હતા અને એમાં વચ્ચે જે મરણ લેનાર છે પોતે પણ વચ્ચે અરસ દાખવતા હતા એના કારણે હવે પોતે એકલા રહેતા હોય અને સતત માનસિક હેરાન થતા હોવાના કારણે અકૃત્ય કર્યું હોવાનું અત્યારે જણાવ્યું છે પણ તપાસ હાલમાં ચાલુ છે સત્ય બહાર આવી જશે સર એનું નામ શું છે બેકગ્રાઉન્ડ શું શું કરે છે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ પોતે ઇદરામ કુરેશી કરીને એનું નામ છે અને એ પોતે અહીંયા જે કાપવાના કટર મશીન આવે છે મુટાઈલ્સ કાપવા માટે કટર બન્યા છે એ રીતે કામ કરે છે બચ્ચાય બે લોકો એક કારણ સામે આવે છે એની એક જ એને જણાવ્યું પ્રમાણે એના લગ્ન થાય બંદે ભાઈઓના વાઇફ જતા બે માસ્ક રહ્યા અને પોતે ત્યાંથી પોતે એકલા રહે છે અને માનસિક સતત તણાવ લેતા હતા વારંવાર પૈસાની વાત આવતા એની ક્ષમતા નથી કેટલા પૈસા આપી શકે એટલે લાગી આવતા પોતે એકદમ ઉગ્ર ઉગ્ર સ્વર સ્વરના કારણે મૃત થઈ ગયું છે એવું છે કે આ મૃતક છે તેને અને જે આરોપીની વાઇફને કોઈ મતલબ રિલેશનમાં થાય છે કે કઈ રીતે થઈ શકે એમાં જે મૃતક છે એ જે આરોપી છે એની સાસુ છે એના મામા થતા હોવાનું જણાઈ છે Okay. okay.